હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આપણા ઘરોમાં નમકીન રેસિપી તો બનતી જ રહે છે અને આજે હું તમારી માટે એવી જ રેસિપી લઈને આવી છું. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી અને અલગ રીતથી પડવાળી ફરસી પૂરી, જેના એક એક લેયર તમે ગણી શકશો. અને આ ફરસી પૂરીના લેયર એકદમ ક્રિસ્પી ખારી જેવા અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા બનશે. તો ચાલો ગુલાબની જેવી ખીલેલી ફરસી પૂરી બનાવવાનું શરૂ કરીએ. તો આજે આપણે 500 ગ્રામ મેંદાની ફરસી પૂરી બનાવીશું. તો એક બાઉલમાં આપણે 500 ગ્રામ મેંદો લઈ લઈશું. હવે આમાં આપણે 1 ચમચી મીઠું નાખીશું અને અડધી ચમચી કરકરો શેકેલો જીરાનો પાવડર નાખીશું. હવે આપણે પૂરીને ક્રિસ્પી અને સાથે સોફ્ટ બનાવવા માટે તેલ અને ઘીને મિક્સ કરીને નાખીશું અને આને આપણે ગરમ કરીને નાખવાનું છે, કારણ કે તેલ અને ઘીને ગરમ કરીને નાખવાથી આપણી પૂરી ક્રિસ્પી અને ખસ્તા બને છે. અને મેં અહીંયા 3 ચમચી ઘી લીધું હતું અને 3 ચમચી તેલ લીધું હતું. અત્યારે આ બહુ જ ગરમ છે, એટલા માટે આપણે ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું અને પછી આપણે હાથથી તેલ અને ઘીને મેંદાની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફરસી વરકી પૂરીને ક્રિસ્પી બનાવવા માટે આ સ્ટેપ બહુ જ જરૂરી છે. ઘીને તમે ઠંડુ નાખવાની જગ્યાએ આ રીતે ગરમ કરીને નાખશો તો આપણી પૂરી ક્રિસ્પી અને સાથે સોફ્ટ પણ બને છે. તો જો સારી રીતે તેલ અને ઘીને મેં મિક્સ કરી લીધું છે અને હાથમાં આ રીતે બાઇન્ડ થઈ જાય છે, તો સમજવું પૂરી બનાવવા માટે આપણું મોણ બિલકુલ પરફેક્ટ છે. તો ચાલો હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને પૂરી બનાવવા માટે લોટ બાંધી લઈશું. અને પાણીને આપણે એક સાથે નથી નાખવાનું, થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અને આનો આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે. તો લોટને મેં 3થી 4 મિનિટ માટે સારી રીતે ગુંદી લીધો છે. હવે આની ઉપર આપણે થોડું તેલવાળો હાથ ફેરવી દઈશું, જેથી કરીને લોટ સુકાઈ ના જાય. અને આને કવર કરીને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું. રેસ્ટ આપવાથી આપણો લોટ સરસ રીતે સેટ થઈ જાય છે અને પૂરી સારી રીતે વણાય છે. તો આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. તો એક જ મિનિટ માટે આને આપણે થોડો મસળી લઈશું અને આમાંથી આપણે થોડો લોટ લઈને મીડિયમ સાઇઝનો લુઓ બનાવી લઈશું. તો જુઓ, આ રીતે મીડિયમ સાઇઝનો લુઓ મેં બનાવી દીધો છે. તો બસ આ જ સાઇઝના બધા લુવા આપણે બનાવી દઈશું. તો અહીંયા બધા લુવા મારા બની ગયા છે. હવે આમાંથી આપણે એક લુવો ઉઠાવીશું અને બીજા બધા લુવાને આપણે કવર કરી દઈશું, જેથી એ સુકાય નહીં. હવે લુવાને આપણે વણવાનું ચાલુ કરીએ. તો ફરસી પૂરી બનાવવા માટે આને આપણે પાતળી જોણવાની છે. તો એક રોટલીની સાઇઝનું વણીને આને આપણે મોટું કરી દઈએ. તો જો આ રીતે રોટલી મેં વણી લીધી છે. હવે આપણે થોડો મેંદો ડસ્ટ કરીને રોટલીને એક સાઈડ પર મૂકી દઈએ અને આ જ રીતે આપણે બધા લુવાને વણી લઈએ. જો તમને જરૂર લાગે તો તમે આ રીતે મેંદાનું અટામણ લઈને પણ આને વણી શકો છો, જેથી તમે આને સહેલાઈથી વણી શકો.
હવે થોડો મેંદો ડસ્ટ કરીને આ રોટલીને પણ પહેલી રોટલીની ઉપર મૂકી દઈએ અને આ જ રીતે આપણે બધા લુવાને વણીને તૈયાર કરી લઈએ અને એકની ઉપર એક આ રીતે આપણે એને મૂકતા જઈશું. હવે આપણે એક રોટલી ઉઠાવીશું. હવે એક નાના બાઉલમાં મેં તેલ અને ઘીને મિક્સ કરીને થોડું ગરમ કરીને લઈ લીધું છે. તો આ તેલ અને ઘીને આપણે રોટલીની ઉપર સારી રીતે લગાવી દઈશું. સારી રીતે કિનારો પર પણ લાગવું જોઈએ, જેથી આપણા લેયર સરસ ખુલશે. તેલ અને ઘી સારી રીતે લગાડ્યા પછી આની ઉપર આપણે થોડો કોર્નફ્લોર છાંટીશું. કોર્નફ્લોરનો ઉપયોગ કરવાથી આપણા પૂરીના લેયર બહુ સરસ ખુલે છે. તો કોર્નફ્લોર છાંટીને હાથથી આપણે આ રીતે થોડું આને ફેલાવી લઈશું અને આની ઉપર આપણે બીજી રોટલીને મૂકી દઈએ અને આ જ પ્રોસેસને આપણે ફરીથી રિપીટ કરીશું. કેટલાક લોકો વરકી પૂરીના લેયર સારી રીતે ખુલે એટલા માટે મેંદા અને ઘીનો સાટો બનાવે છે અને પછી એ સાટાને રોટલી ઉપર લગાડે છે, પણ એની જગ્યાએ તમે આ રીતે તેલ અને ઘીને મિક્સ કરીને લગાવશો અને પછી એની ઉપર તમે આ રીતે કોર્નફ્લોર છાંટશો તો તમારી પૂરીના લેયર ગુલાબની જેવા ખીલેલા ખીલેલા બનશે. તો જુઓ, આ જ રીતે મેં એકની ઉપર એક 5 રોટલીને મૂકી દીધી છે. તો આ જ રીતે આપણે બીજી વધેલી રોટલીના પણ 5 લેયર લગાવી દઈએ. હવે આપણે એક 5 રોટલીનું લેયર લઈએ અને ઉપર નીચે આપણે થોડો મેંદો ડસ્ટ કરીશું. હવે ફરીથી આપણે આ 5 લેયરને એક સાથે વણવાના છે અને આને આપણે વણીને મોટું કરી લઈશું. તો આ રીતે ફરીથી વણવાથી આપણા ફરસી પૂરીના લેયર બહુ જ પાતળા અને ક્રિસ્પી બને છે, જે ખાવામાં ખારી જેવા ખૂબ જ સરસ લાગે છે. તો જુઓ, આને મેં પાતળો વણીને આ રીતે મોટો કરી લીધો છે. હવે આની ઉપર આપણે એક વખત તેલ અને ઘીને સારી રીતે લગાવી લઈએ. કિનારો પર પણ આપણે સારી રીતે તેલ અને ઘીને લગાવવાનું છે, કારણ કે આનાથી જ આપણા લેયર સરસ ખુલશે. હવે આની ઉપર આપણે થોડો કોર્નફ્લોર છાંટી દઈએ અને આને આપણે હાથોથી થોડું ફેલાવી લઈએ. હવે આનો આપણે રોલ વાળી લેવાનો છે. તો આ રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરતા જઈને આનો આપણે રોલ બનાવી લઈએ અને રોલને આપણે ટાઈટ ફોલ્ડ કરવાનો છે. જો આપણો આ રોલ આપણે ટાઈટ નહીં વાળીએ તો પૂરી તળવાના ટાઈમે ખુલી જશે. હવે એન્ડ પર આપણે થોડું પાણી લગાવીને સ્ટીક કરી લઈએ, જેથી આ સારી રીતે સ્ટીક થઈ જાય. તો જો એક રોલ આપણો બની ગયો છે. આ જ રીતે આપણે બીજો રોલ પણ બનાવી લઈએ. હવે આ રોલને આપણે કાપી લઈએ. તો મીડિયમ સાઇઝની પૂરી વણાય એ રીતેના રોલ આપણે કાપી લેવાના છે અને બંને રોલને આપણે આ જ રીતે કાપી લેવાના છે. તો જો એક લુવો ઉઠાવીને હું તમને દેખાડું તો જુઓ, બહુ જ બધા લેયર તમને આમાં દેખાઈ રહ્યા હશે. તો ચાલો આ લુવાને આપણે હાથમાં આ રીતે પ્રેસ કરીને ફ્લેટ કરી લઈએ, જેથી લેયર એકબીજાની સાથે સરસ રીતે સ્ટીક થઈ જાય. અને આ જ રીતે આપણે બધા લુવાને પ્રેસ કરીને રેડી કરી દઈએ.
હવે આમાંથી આપણે એક લુવાને ઉઠાવી લઈએ અને બીજા લુવાને આપણે કવર કરીને મૂકી દઈએ, જેથી એ સુકાય નહીં. હવે આપણે પૂરીને વણવાની છે. તો હલકા હાથથી જ આપણે વેલણાની ઉપર ફેરવવાનું છે, જેથી ફ્રાય કરવાના ટાઈમે આપણા લેયર સરસ રીતે ખુલી શકે. તો તમે જોઈ શકો છો, બહુ જ બધા લેયરવાળી આપણી પૂરી બનીને તૈયાર થઈ છે. તો બસ આ જ રીતે આપણે બધી પૂરીને વણીને તૈયાર કરી લઈએ. તો જુઓ, બધી પૂરી વણીને એકની ઉપર એક આ રીતે મેં એને મૂકી દીધી છે. હવે આને આપણે તેલમાં ફ્રાય કરીશું. તો પૂરીને ફ્રાય કરવા માટે તેલને મેં મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લીધું હતું. તો હવે તેલમાં આપણે એક એક પૂરીને નાખતા જઈશું. તેલ આપણું બહુ ગરમ ના હોવું જોઈએ, એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. મીડિયમ ફ્લેમ પર જ આપણે પૂરીને ફ્રાય કરીશું તો આપણી પૂરીના લેયર બહુ સારી રીતે ખુલતા જશે. જો આ રીતે થોડું થોડું તેલ ચમચીથી ઉપર પણ નાખતા જઈશું, જેથી ગરમ તેલથી ઉપરના લેયર પણ આના ખુલતા જાય. તો મીડિયમ ફ્લેમ પર આને થોડી વાર માટે આપણે ફ્રાય થવા દઈશું અને નીચેથી આ ફ્રાય થઈ જાય એટલે આને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા લેયર બહુ જ સરસ મજાના ખુલ્યા છે અને એક પણ પૂરી આપણી ખુલીને અલગ પણ નથી થઈ. બહુ જ પરફેક્ટ આપણી ફરસી પૂરી બની છે. તો ચાલો બીજી બાજુથી પણ આને આપણે ફ્રાય થવા દઈએ. તો મીડિયમ ફ્લેમ પર બંને બાજુથી આપણી પૂરી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે અને આને મીડિયમ ફ્લેમ પર ફ્રાય થતાં 7થી 8 મિનિટ લાગી છે. તો ચાલો હવે પૂરીને આપણે કાઢી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો આપણા પૂરીના એક એક લેયર કેટલા સરસ ખુલ્યા છે. તો તમે પણ આ રીતે ફરસી પૂરી એક વખત જરૂરથી બનાવજો, તમારી પૂરી પણ આ જ રીતે બહુ જ સરસ બનશે. તો અહીંયા બધી પૂરીને મેં કાઢી લીધી છે અને તમે જોઈ શકો છો ગુલાબની જેવી ખીલેલી ખીલેલી આપણી પૂરી બની છે. અને આ રીતે બનાવવાથી એમાં તેલ પણ બહુ જ ઓછું એબ્ઝોર્વ થાય છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો, આ બહુ જ ટેસ્ટી બનશે. તો આને આપણે જાળીવાળા વાસણમાં કાઢીશું, જેથી વધારાનું તેલ નીકળી જાય. તો ચાલો આ જ રીતે આપણે મીડિયમ ફ્લેમ પર આપણે આપણી બધી પૂરીને તળી લઈએ. તો અહીંયા બધી પૂરી આપણી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બહુ જ સરસ મજાની આપણી પૂરી બનીને તૈયાર થઈ છે. પૂરીના એક એક લેયરને તમે ગણી શકો એવી પૂરી આપણી બની છે. તો અગણિત પરતોવાળી આ ફરસી પૂરીને તમે તહેવાર પર પણ જરૂરથી બનાવજો અને આ પૂરી સાંજે ટી ટાઈમમાં ચાની સાથે પણ બહુ જ સરસ લાગે છે. તો એકદમ ખારી જેવી આ ક્રિસ્પી પૂરીને તમે એક મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. તો આજની મારી આ ફરસી પૂરીની રેસિપી જો તમને ગમી હોય, સારી લાગી હોય તો તમે મારી રેસિપીને જરૂરથી લાઇક કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીએ એક નવી રેસિપીની સાથે, ત્યાં સુધી આવજો.